વાઇબ્રન્ટ ગુજરાતમાં વિકાસના ખોખલા દાવા, આવક ઓછી, ખર્ચ વધુ, દરરોજ પચીસ વ્યક્તિ કરે છે આત્મહત્યા. રાજકોટમાં આર્થિક સંકળામણમાં મુકાયેલા એક પરિવારે સામૂહિક આત્મહત્યા કરી જીવન ટૂંકાવવાના પ્રયાસો કર્યા છે. ગુજરાતમાં વિકાસના ખોખલા દાવા વચ્ચે પ્રત્યેક પરિવારમાં આમદની અઠ્ઠની, ખર્ચ રૂપિયા જેવી સ્થિતિની હકીકતને જાણે છતી કરી છે. મોરબી વાંકાનેરમાં અને બે પુત્રી, વડોદરા વાઘોડિયામાં પતિ પત્ની બાળક, સુરેન્દ્રનગર દુધરેજમાં માતા પિતા આત્મહત્યા કરવાના પ્રયાસો કર્યા છે. વિકાસની વિકાસની આંધળી દોટમાં અસમાનતા વચ્ચે છેલ્લા પંદર મહિનામાં ગુજરાતમાં સત્તરથી વધુ પરિવારોએ સામૂહિક આત્મહત્યા કરીને જીવન ટૂંકાવ્યું છે. વધતા જતા આત્મહત્યાના કિસ્સાઓમાં સમૃદ્ધ ગુજરાતમાં સામાજિક અને આર્થિક ચિત્રની કડવી હકીકતને ઉજાગર કરી છે. રોજનું કમાઈને રોજનું ખાવાવાળા, ખર્ચ ફેરિયા, લારી પાથરણાવાળા, રોજનું જે કરે છે તે પણ આત્મહત્યા કિસ્સામાં પચાસ પોઈન્ટ ચુમ્માલીસ ટકાનો વધારો નોંધાયો છે.